નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 2025 અને 26નું બજેટ બહાર પાડવામાં આવ્યું છે અને આ વખતે રૂપિયા 12 લાખ ટેક્સની રાહત આપવામાં આવી છે. જે અંગે લોકોએ જણાવતા કહ્યું છે કે વિકસિત ભારત તરફ જતું બજેટ ગણવામાં આવી રહ્યું છે અને કિસાન ઉદ્યોગ માટે પણ આ બજેટ ખૂબ જ લાભદાયક છે.
જે આ બજેટ રજૂ કર્યું છે તે મને એમ લાગે છે કે સર્વાંગી વિકાસ તરફ દોરતું બજેટ છે. એમણે જે સેક્ટરને પ્રાધાન્ય આપ્યું છે એમાં તમામ સેક્ટર આવી જાય છે. એમણે ગરીબો, યુવા, મહિલા, અન્નદાતા, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ, આ તમામને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલું નહીં, એજ્યુકેશનમાં વધારે પ્રાધાન્ય આપવાનો એમણે એ રીતે પ્રયત્ન કર્યો છે કે એમણે બ્રોડબેન્ડ જે સિસ્ટમ છે તે તમામ માધ્યમિક શાળાઓમાં પૂરી પાડવાનો પ્રયત્ન કરવાના છે.
રિપ્રેઝન્ટેશનમાં 15 લાખની ડિમાન્ડ કરી હતી, પણ આદરણીય નાણામંત્રીએ 12 લાખ રૂપિયાનું બેઝિક એક્ઝેમ્પશન આપવાની જે જાહેરાત કરી છે તે મધ્યમ વર્ગને ખરેખર ખૂબ સારો લાભ આપશે.